Chhotaudepur જિલ્લામાં સમાવિષ્ટ છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, નસવાડી, સંખેડા અને કવાંટ તાલુકાના પત્રકારત્વ વ્યવસાય સાથે સંકળાયેલા પત્રકારોનું એક સ્નેહમિલન સમારંભ છોટાઉદેપુર સ્થિત દરબાર રોડ ખાતે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પત્રકાર સંમેલન પત્રકારત્વનું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ વિષયો પર યોજવામાં આવ્યો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સિત્તેર જિલ્લા પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાનું પત્રકાર સ્નેહમિલન સમારંભ યોજાયો. છોટાઉદેપુર જિલ્લામાં સમાવિષ્ટ પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને છોટાઉદેપુર, કવાંટ તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજનો વિષય હતો પત્રકારત્વ ગઈકાલે શું હતું, આજે શું છે અને આવનારા દિવસોમાં શું રહેશે, તે વિષય ઉપર આજે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, છોટા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જમાવટના પત્રકાર દેવાંશી જોશી દ્વારા આ વિષય ઉપર ઉપસ્થિત પત્રકારો સમક્ષ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર તેમજ જસુભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લાના વિકાસમાં પત્રકારોને સાથે મળીને છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ થાય તે તે અંગે આગળ વધવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાઓના પત્રકાર ક્ષેત્રે વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.